નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો આજે સતત 1464મો એપિસોડ, 1464મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે, આ ખાધું અને પીધું તો બીમાર પડવાનું નક્કી. કયા કયા પદાર્થો કેવી રીતે ખાધા તો તમારી હોજરી બરબાદ થઈ જશે તે અંગે આપ તમામને ચેતવવા છે. સાથે જ બીજો મુદ્દો છે, ખેડૂત ખાતેદારો પર સરકાર મહેરબાન. જી હા, સરકારના મહેસૂલ વિભાગે 4 એવા નિર્ણયો જાહેર કર્યા છે જેના કારણે મહેસૂલી પ્રક્રિયા સરળ બનવાની છે, એનએની પ્રક્રિયા સરળ બનવાની છે. કઈ રીતે, કયા નિયમો, તેની અસર શું રહેશે, આડઅસર શું રહેશે એ મુદ્દે ચર્ચા કરીશું. પરંતુ શરૂઆત કરું આપણી હોજરી બગડતી બચાવવાના સૌથી મોટા મહત્વના મુદ્દાથી. ગરમીનો પારો સતત વધી રહ્યો છે. રાજ્યના 10 જેટલા મોટા શહેરોની અંદર ગરમીનો પારો 40ને પાર થઈ ચૂક્યો છે, ક્યાંક 44, 45 સુધી પણ છે. આ સંજોગોની અંદર આપણા ખાવા પીવાના ચટકા હજુ પણ યથાવત છે, રૂપ બદલાય છે. સાંજ પડે અને આપણે પાણીપુરી ખાવા નીકળી પડીએ છીએ, થોડીક ઠંડક થઈ એટલે. રાત્રે પરિવાર સાથે ગોળા ખાવા નીકળીએ છીએ, ડીશ ગોળા ખાવા નીકળીએ છીએ. દિવસ દરમિયાન અનેક ગ્રામીણ વિસ્તાર અને શહેરના નાના નાના વિસ્તારોની અંદર અલગ અલગ પ્રકારના ઠંડા પીણા પીવાય છે. પણ આપ લોકો જાણતા નથી, એ રંગબેરંગી દેખાતા ઠંડા પીણા અને ચટાકેદાર પાણીપુરી તમને બીમાર પાડશે. ઉનાળાની આ સિઝનમાં બીમારીના કિસ્સા સતત વધતા હોય છે અને એટલે આપ તમામને જાગૃત કરવા જરૂરી છે. ત્રણ અલગ અલગ દ્રશ્યો દેખજો અને આ ત્રણ જો ખાધું ને આ સ્થિતિમાં તો બીમાર પડશો. સુરતનું દ્રશ્ય જોજો, અમદાવાદનું જોજો અને રાજકોટનું જોજો. અમદાવાદથી વાત શરૂઆત કરું તો અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં ઠંડા પીણાની એક બેવરેજીસની કંપનીમાં એએમસીએ છાપેમારી આપ જોઈ શકો છો, જે બેવરેજીસ તૈયાર થાય છે. અહીંયા ફ્રૂટ જ્યુસ ફ્લેવરના અલગ અલગ નમૂના લેવાયા છે. ઓરેન્જ, સ્ટ્રોબેરી ફ્લેવરના ઠંડા પીણા બનાવવામાં આવે છે. મને જાણકારી નહોતી કે આ કયા પ્રકારના હોય છે, પણ તપાસ કરી તો આઈડિયા આવ્યો કે ગ્રામીણ વિસ્તારમાં જાય છે અને બાળકો એને સ્પ્રે તરીકે વાપરે છે અને ઠંડા પીણાની લિજ્જત મળે છે. એનાથી એમને શરીરમાં ઠંડક ટાઢક મળે છે, એક ટેસ્ટ મળે છે. પણ એની ગંદકી જોજો, આ જગ્યાએ કેરબા મોટા મોટા ભરાઈ રાખાયા છે અને એની અંદર અનહાઇજેનિક કન્ડિશનની અંદર આ બેવરેજીસ તૈયાર થાય છે, એટલે કે ઠંડા પીણા, ઠંડા શરબત તૈયાર થાય છે, જે બોટલના સ્વરૂપમાં પણ છે, સ્પ્રેના સ્વરૂપમાં પણ છે. કોર્પોરેશને કાર્યવાહી કરી છે, કોર્પોરેશનેથી સેમ્પલ લીધા છે અને સેમ્પલ લઈને ટેસ્ટિંગ માટે મોકલ્યા છે અને હાલ પૂરતું કારખાનું સીલ કરવામાં આવ્યું છે. કઈ કન્ડિશનમાં તમે હોંશે હોંશે જે ઠંડા પીણા પીવો છો એ તૈયાર થાય છે, આપ જોઈ શકો છો. આ દ્રશ્યો જુઓ, આ દ્રશ્યો જુઓ. એક ટેન્ક છે, ટેન્કની અંદરથી એ કલરવાળું પીણું નીકળે છે, બોટલો ભરાય છે, લેબલ લાગે છે, રંગબેરંગી જબરજસ્ત દેખાય છે, આકર્ષક દેખાય છે. આ જ પીણાની અમે તપાસ કરી તો રાજકોટની અંદર જબરજસ્ત આ પીણા વેચાય છે. રાજકોટના વાવડી, કોઠારિયા સહિતના વિસ્તારોની અંદર આ પ્રકારના સ્પ્રે જબરજસ્ત વેચાય છે. એને સ્પ્રે પેપ્સી તરીકે લોકો ગણે છે. બાળકોના સ્વાસ્થ્ય માટે ખતરનાક છે, પણ એટલા આકર્ષક કલર છે કે લોકો, બાળકો એનાથી આકર્ષાય છે. 5 અને 10 રૂપિયામાં વેચાતી આ ઠંડી પેપ્સી ગળી મીઠી ગળચટી લાગે છે, પણ છેલ્લે બાળકોને બીમાર પાડે છે. આ જ રીતે અમદાવાદની પણ સુરતની વાત કરી લઈએ તો સુરતની અંદર પેપ્સી કોલા આખા ગુજરાતની અંદર ચલણ છે, ખાસ કરીને ગ્રામીણ વિસ્તારની અંદર પેપ્સી કોલાનું બાળકોને ફ્રીજમાં ઠંડુ કરીને આપવામાં આવે છે. ક્યાંક બ્રાન્ડ હોય છે, ક્યાંક અનબ્રાન્ડેડ હોય છે. એકદમ ચીલ્ડ કરાય છે, બાળકો હસે હસે પીતા હોય છે. અહીંયા મહાનગરપાલિકાએ 1000થી વધુ પેપ્સી, 7 લીટર ફ્રૂટી, 80 કિલો અખાદ્ય જથ્થાનો નાશ કર્યો છે. સુરતના પાંડેસરા, લિંબાયત, ઉધના વિસ્તારની અંદર આ વેચાય છે, જેના કારણે આ વિસ્તારોમાં ઝાડા ઉલટી સહિત અને તાવ સહિતના બીમારી અને દર્દીઓના કેસમાં સતત વધારો થાય છે. પાંડેસરામાં દુકાનદારો કોઈ પણ પ્રકારની માન્યતા વગરના આ પ્રકારના ઠંડા પીણાનું વેચાણ કરે છે. આ તમામના શહેરની અંદર અહીંયા પકડાયું છે, ક્યાંક તપાસ નહીં થતી એટલે નહીં પકડાતું હોય, પણ આ તમામના ગામ શહેરની અંદર આ પ્રકારનું વેચાણ થાય છે. આ જ રીતે આપણે તમામ લોકો સાંજ પડતા જ બરફ ગોળો, ડીશ ગોળો ખાવા નીકળી પડીએ છીએ. રંગબેરંગી કલર હોય છે, પણ આપણે ભાગ્યે જાણીએ છીએ કે બરફ, ખાદ્ય બરફ કેટલા પ્રમાણમાં તૈયાર થાય છે અને ખાદ્ય બરફનો વપરાશ કેટલો છે. ફેક્ટરીઓ વધી તો જતી નથી બરફ બનાવતી, ફેક્ટરીઓ એટલી ને એટલી છે. ઉનાળાની અંદર બરફનો વપરાશ 5થી 10 ગણો વધી જાય છે ખાદ્ય બરફનો વપરાશ, કારણ કે શેરડીના રસમાં ખાદ્ય પદાર્થ, ખાદ્ય બરફ, કોલ્ડ ડ્રિંક્સ ઠંડુ કરવા માટે ખાદ્ય બરફ, જ્યુસની અંદર ખાદ્ય બરફ નખાતો હોય છે અને ખાવા માટેનો બરફ ગોળામાં પણ વપરાતો હોય છે. પણ જો આટલો બધો વપરાશ વધે છે અને ફેક્ટરીઓ એટલી ને એટલી છે, તો એનો મતલબ એ થયો કે ક્યાંક ઔદ્યોગિક બરફ ઔદ્યોગિક હેતુથી તૈયાર થતો બરફ ખાદ્ય બરફ તરીકે વેચાતો હશે અને એટલે જ કોર્પોરેશનોએ, નગરપાલિકાઓએ ધ્યાન રાખવું જરૂરી છે. જે પણ ફેરિયા, જે પણ વેન્ડર જે ઔદ્યોગિક બરફની ઇન્ડસ્ટ્રી છે ત્યાંથી બરફ લઈને નીકળે છે, તે શું ઔદ્યોગિક વિસ્તાર પૂરતા જ ડિલિવર કરે છે ઉદ્યોગોને કે પછી બરફ ગોળાવાળા, શેરડીના રસવાળા એમને પણ આપે છે? અને જો તપાસ થાય તો ચોક્કસથી 50% જગ્યાએ તો એવું પકડાશે કે ઔદ્યોગિક બરફ ખાદ્ય તરીકે વપરાય છે. હું નથી કહેતો કે ઔદ્યોગિક બરફ ગેરકાયદેસર રીતે બને છે, પણ ઔદ્યોગિક બરફનો જો ખાદ્ય તરીકે ઉપયોગ થતો હોય તો તે ગેરકાયદેસર છે. અને આ તમામની વચ્ચે પાણીપુરીના 365 દિવસના ચટાકા આપણને ભારે પડશે. વડોદરાની અંદર પણ અમે તપાસ કરી છે તો વડોદરામાં પણ અનહાઇજેનિક કન્ડિશનમાં પાણીપુરીનો સામાન તૈયાર થતો હોય તેવા દ્રશ્યો મળ્યા છે. અમદાવાદ પણ એ રીતે જ મળ્યા છે, સુરતમાં પણ એ રીતે જ મળ્યા છે. સુરતમાં સેમ્પલ લેવાયા છે. સસ્તા બટેટા, સસ્તા ટામેટા અને સસ્તું હલકી ગુણવત્તાવાળું તેલ વારંવાર ઉકાળીને એમાંથી પૂરી તૈયાર કરાય છે અને આપણે લિજ્જત માણીએ છીએ. હું ફરીથી કહું છું, આ સિઝનમાં બીમારીની શક્યતા વધે છે એટલે આ ચર્ચા જરૂરી બને છે. જગદીશભાઈ સાલુંકે ફૂડ સેફ્ટી ઇન્સ્પેક્ટર છે સુરત મનપાના, ડૉક્ટર યોગેશભાઈ ગુપ્તા સિનિયર ફિઝિશિયન છે, અતુલભાઈ સોની પૂર્વ ફૂડ એનાલિસિસ છે એએમસીના અને એમને અનેક સેમ્પલોને ટેસ્ટ કર્યા છે એટલે જાણે છે, પરીક્ષણ કર્યા છે, જાણે છે કે કયા પ્રકારની ગડબડી હોય છે, કેટલું અનહાઇજેનિક હોય છે. પણ પહેલાં સુરતની સ્થિતિ જાણી લઈએ, કારણ કે સુરતમાં તો પેલી પેપ્સી કોલા પકડાઈ છે અને તમામ આપના બાળકોને એનાથી સાવધાન રાખજો. એ પેપ્સી કોલા ખાટી મીઠી ચોક્કસ છે, પણ તમારા બાળકને બીમાર પાડશે આ ઉનાળામાં એ નક્કી છે. જગદીશભાઈ સાથે મેં જે વાત કરી છે એ પહેલાં સાંભળી લઈએ. જગદીશભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. એક્ઝેક્ટલી પેપ્સી કોલા કેવી રીતે બને છે, કેટલું અનહાઇજેનિક છે, કેટલું અખાદ્ય છે અને એનું પેનિટ્રેશન કેટલું છે?
જે પેપ્સી કોલા બને છે તે જે જગ્યાએ બનતું હતું તે અનહાઇજેનિક કન્ડિશનમાં હતું અને એમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં, તેમાં જે કલર વાપરવામાં આવ્યો હતો તેનું પ્રમાણ વધારે હતું. તે ખાવાથી પેટના રોગ થઈ શકે છે. એટલે અમારા હેલ્થ ડિપાર્ટમેન્ટના જે સ્ટાફ હતો તેમને ત્યાં રેડ કરી હતી ને એ બધુંનો નાશ કરવામાં આવેલો.
કેમ કે સર, સતત ગરમી વધી રહી છે ત્યારે સ્વાભાવિક રીતે જ આ પ્રકારની પેપ્સી કોલા, દુનિયાભરની લોકલ બનાવટના ગોલા પણ ખવાતા હશે, બરફ પણ ખવાતો હશે. આ બધા ઉપર કેટલું ધ્યાન રાખવું જરૂરી છે, કેટલું અનહાઇજેનિક કન્ડિશનમાં, કેમ કે ડિમાન્ડ વધે છે ત્યારે કેટલા અનહાઇજેનિક કન્ડિશનમાં અને સારો કલર દેખાય, સારું પેકિંગ દેખાય એ માટે ઉત્પાદકો કેવા પ્રકારની ગડબડી કરે છે?
હા, એટલે સુરત કોર્પોરેશનના જે હેલ્થ ડિપાર્ટમેન્ટનો સ્ટાફ છે તેના દ્વારા અવારનવાર આ બધી તપાસણી થતી હોય છે. હાલમાં બી આપને ગોળા જે વેચાણ થતું હોય ત્યાં બી આપને તપાસણી કરી છે, એના બી સેમ્પલ લેવામાં આવેલા છે. એ સેમ્પલ આપને મોકલી આપીએ છીએ પૃથ્થકરણ સારું, અને એમાં જો કંઈક આવે તો એની સામે આપણે કોર્ટની ફરિયાદ બંધ કરીએ છીએ અને જો એવું કંઈ વસ્તુ જણાય તો એનો નાશ ત્યાં સ્થળ પર નાશ કરીને એનો નોટિસ પણ આપવામાં આવે છે.
જગદીશભાઈ, કેમ કે ઠંડા પીણાની સાથે સાથે અનેક સ્ટ્રીટ ફૂડ પાણીપુરી જેવા પણ આપણે જોઈએ છીએ અને સુરતમાં તો ગોળગપ્પા એટલે કે પાણીપુરીનું ચલણ પણ જબરજસ્ત છે. એના ઉપર કયા પ્રકારે ધ્યાન આપવામાં આવે છે, પ્રાથમિક જાણકારી કયા પ્રકારની મળે છે, કેટલા અનહાઇજેનિક કન્ડિશનમાં પૂરી તૈયાર થાય છે, એની અંદર વપરાતા વેજીટેબલ્સ કેટલા અનહાઇજેનિક હોય છે, કેટલું ધ્યાન રાખવું જરૂરી છે?
હમણાં છેલ્લા 2 દિવસથી ફૂડ ડિપાર્ટમેન્ટ અને હેલ્થના સ્ટાફ સાથે અલગ અલગ જગ્યાએ જ્યાં પાણીપુરીની જે પૂરીઓ બનતી હોય છે તે જગ્યાએ અમારી ટીમે રેડ કરી અને ત્યાંથી એક 820 કિલો જેટલો જથ્થો જે પૂરી બનાવતા હતા અને બટાકા અને બધું જે બનાવવા માટે એ લોકો વપરાશ કરતા હતા તે બધાનો નાશ કરવામાં આવેલો છે. તેમજ એમની પાસેથી સ્થળ પર જ 50,000 જેટલો દંડ પણ વસૂલ કરવામાં આવેલો છે. અને આ કામગીરી અમારી સતત થતી જ હોય છે અને અનહાઇજેનિક કન્ડિશન દેખાય તો એ વસ્તુનો ત્યાં બંધ પણ કરવામાં આવે છે, એમનો નાશ પણ કરવામાં આવે છે.
જગદીશભાઈ ભલે કહેતા હોય આ કાર્યવાહી સતત થતી હોય છે, પણ હકીકત એ છે આ કાર્યવાહી ભાગ્યે જ થાય છે. મીડિયા દર્શાવે છે, ચર્ચા થાય છે, એટલે જ એ કાર્યવાહી થાય છે. અને જગદીશભાઈ, સતત એ કાર્યવાહી થતી હોય ને તો કોઈ હિંમત ના કરે કે એવા બટેટા, એવા ટામેટા અને એવો સામાનથી આ બધું બનાવે. આપ પણ જાણતા, મારે જાજી ચર્ચા નહોતી કરવી એટલે મેં સવાલ નહીં પૂછેલો, પણ જગદીશભાઈ પણ જાણે છે અને હું પણ જાણું છું. સુરતના સરદારનગરમાં ફેંકી દેવાયેલા ટામેટા અને બટેટા કોણ કોણ કેવી રીતે ખરીદે છે અને કઈ કઈ લારીવાળાને આપે છે, તમામ એસએમસીના તમામ ઝોનલ ઓફિસરો જાણે છે, બધા ઇન્સ્પેક્ટરો જાણે છે, વોર્ડ પ્રમુખો જાણે છે, કોર્પોરેટરો જાણે છે. કેટલી ગંદકી કેવી સ્થિતિમાં તૈયાર થાય છે. નદીના પટ પર, ક્યાંક નાલીના પટ પર આ પ્રકારની ભઠ્ઠીઓની અંદર પૂરી તળાય છે, આપણે બધા જાણીએ છીએ. પીગાળેલો ડામર હોય ને અથવા ગ્રીસ અથવા ઓઇલ હોય ને, ઓઇલ કાળું સ્કૂટરમાંથી નીકાળેલું, એવા તેલની અંદર પૂરીઓ તળાય છે, હકીકત છે. પાણીપુરી ખાવી હોય તો ખાજો, બીમાર પડવું હોય તો પડજો, પણ આ હકીકત છે, આ હકીકત છે. અને તમામ કોર્પોરેશનમાં થાય છે, તમામ નગરપાલિકામાં થાય છે. નગરપાલિકાઓ અને કોર્પોરેશનો ભાગ્યે જ કાર્યવાહી કરે છે. ખેર, અતુલભાઈ સોની મારી સાથે જોડાયા છે. ગુપ્તા સાહેબ, આપની પાસે હવે પહેલાં અતુલભાઈ પાસે જ જાણી લઉં. અતુલભાઈ, પહેલાં કોલ્ડ્રિંક્સ પૂરતી અને ઠંડા પીણા પૂરતી વાત કરી લઈએ. આપે તો અનેકવાર પૃથ્થકરણ કર્યું છે, કેવા કેવા પ્રકારની ગડબડી જોવા મળે છે. શરૂઆત બરફથી કરીએ, કેમ કે મેં કહેતા તો કહી દીધું કે ઔદ્યોગિક બરફનો વપરાશ થતો હશે, કારણ કે ઉનાળામાં 8-10 ગણો ખાદ્ય બરફનો વપરાશ વધી જાય છે. આપનું આકલન શું રહ્યું છે?
હા, બિલકુલ. અત્યારે ઉનાળામાં બરફનું પ્રમાણ યુઝ વધારે થાય, પરંતુ જ્યારે ખાદ્ય બરફ વંચાય ત્યારે ખાદ્ય બરફના કેટલાક નક્કી કરવામાં આવેલા છે માપદંડો, એ એક તો ખાદ્ય પદાર્થ છે એ પીવાના પાણીમાંથી જ બનેલું હોવું જોઈએ, અને પરંતુ જે ઔદ્યોગિક બરફ છે એનો તો અલગ ઉપયોગ છે, એ ખાદ્યમાં કંઈ ઉપયોગ નથી થતું, પણ એ બે વચ્ચે દેખાવમાં કોઈ ફરક લાગતું નથી. એને કારણે ક્યારેક શું વપરાય છે એ જાણવું બહુ બહુ જ તકલીફ લાગે છે, દેખીતી આંખે બતાતું નથી, એ વાત બિલકુલ સાચી છે. બીજું કે ઠંડા પીણામાં જ્યારે બને છે, ઠંડા પીણાના જે જ્યુસ બને છે કે જે આપે બતાવ્યું પેપ્સી જે બને છે, એ બિલકુલ અનહાઇજેનિક કન્ડિશનમાં બનતા હોય છે. એ ભાગ્યે જ કોઈ મોટી સારી સ્ટાન્ડર્ડ કંપનીઓની જે દુકાન, જે ઉત્પાદન સ્થળો હોય એ જગ્યાએ બનાવવાની જગ્યાએ નાના સ્લમમાં કે નાની નાના ક્ષેત્રમાં, જેમ કુબેરનગરમાં બી આપે જોયું, તો એ બહુ જ અનઓર્ગેનાઇઝ રીતે કોઈપણ જાતના હેલ્થના ધ્યાન રાખ્યા વગર આ બધું બનતું હોય છે. એને કારણે શું થાય છે કે જ્યારે એનો ઉપયોગ કરવામાં આવે ત્યારે ખાસ કરીને બાળકો દ્વારા ઉપયોગ થાય ત્યારે એના હેલ્થને ખૂબ નુકસાન થઈ શકે છે. કલરની વાત આપણે કરીએ તો કલર સૌથી પહેલાં તો જે ફૂડની અંદર કોઈ બી કલર વપરાય એ બહુ મિનિમમ વપરાવવું જોઈએ. એના માપદંડ છે કે 100 ppmથી વધારે કલર એમાં ના હોવું જોઈએ. પણ જે ચળકતા કલરવાળા હોય છે, બહુ ભડકીલા કલર દેખાય છે, એ બધામાં એના પ્રમાણ બહુ ઊંચા પ્રમાણમાં હોય છે. અને દરેક કલર છે એ એક કેમિકલ્સ છે અને એ જે શરીરમાં જાય છે તો એના આપણા ચેતાતંત્ર છે, મગજ ઉપર છે, આપણા પેરાલિટિકલ પાર્ટ, એ દરેક ઉપર એની અસર થાય છે અને લોંગ ટર્મ ઇફેક્ટ થતી હોય છે. એટલે એક દિવસમાં કદાચ ખ્યાલ ના બી આવે કે આપણે કંઈક પીધું ને આપણે કંઈ થઈ ગયું, પણ જ્યારે અનહાઇજેનિક કન્ડિશનમાં કોઈ વસ્તુ બને છે, આપણે ઝાડા ઉલટીના કેસો ઉનાળામાં મેક્સિમમ આપણે જોવા મળતા હોય છે. એનું કારણ બી એ છે કે જ્યારે જે એના માઇક્રોબાયોલોજીકલ કોન્ટામિનેશન થતું હોય એની અંદર કોઈ ધ્યાન રાખવામાં ના આવે. આજે આપણે ઘેર બી આપણે પ્લેટફોર્મ સાફ કરીએ છીએ, પછી રસોઈયાને કામ કરે છે, હાથ ધોઈને કામ કરતા હોય છે. જ્યારે ત્યાં જે પર્સનલ હાઇજીન ધ્યાન રાખવામાં ના આવતું હોય કે જે કામ ફૂડ હેન્ડલર્સ છે, જે લોકો ફૂડને હેન્ડલિંગ કરે છે, એના દરેક સ્ટેજ ઉપર જો એને સાથે ગ્લોવ્સ ના હોય, એના હેન્ડક્રાફ્ટ ના હોય કે કશું ના, તો એ કન્ડિશનમાં પૂરેપૂરા ચાન્સીસ રહે છે કે કોન્ટામિનેશન થાય. અને એ કોન્ટામિનેશન આ સંજોગોમાં આવી ગરમીની અંદર એ વધારે પડતું ફાસ્ટ થાય છે, જેને કારણે આપણે ખાધા પછી ઘણી વખત આપણે બહારથી જમીને આવીએ તો એવું લાગે કે કંઈ આપણે અપચા જેવું લાગે છે કે નથી ફાવતું કે બેચેની જેવું લાગે છે. એનું કારણ એ જ હોય છે કે જે અનહાઇજેનિક કન્ડિશનમાં બનેલું હોય તો એ એટલા માટે આ બધું થઈ શકતું હોય છે.
કેમ કે આપ એનાલિસિસ કરતા હતા, જો એક તો પાણીના જગનું જબરજસ્ત વપરાશ છે, ઠંડા જગ ઠંડા જગ, એટલે લોકો એવું માને મિનરલ વોટરનો જગ, આપણે એવું જ કે મિનરલ વોટરનો જગ આવ્યો. શું એ બધા જગ મિનરલ વોટરના હોય છે? નંબર 1. નંબર 2, આ જે પણ પીણા બને છે અનહાઇજેનિક કન્ડિશનની અંદર, એ જે રંગ વાપરવામાં આવે છે, શું કારણ કે એ પ્રકારનો રંગ વાપરવા, કલર આપવા માટે, ટેસ્ટ વધારવા માટે કે નફાખોરી માટે કે વેચાણ વધારવા માટે?
એ ઠંડા પીણામાં માત્ર સુગર હોય છે, જે પાણીની અંદર મીઠાશ લાવે છે, ફ્લેવર હોય, જે બી સ્વાદ આપણે લાવે છે એ ફ્લેવરનું જ છે, અને ફ્લેવર અને ચળકીલા કલરો, આ એમાં કોઈ પણ જાતના કોઈ ન્યુટ્રિશન હોતું નથી. એટલે બાળકો માટે તો આ બધી જ રીતે નુકસાનકારક છે, કારણ કે વધારે પડતું સુગર એમાં જાય છે, કલર છે એ ફૂડ કલર વપરાયા છે તો કયા કલર વપરાયા છે, કેટલા પ્રમાણમાં વપરાયા છે એ ન તો વાપરવાવાળાને ખબર છે કે પીનારને ખબર હોય છે કે કેટલા પ્રમાણમાં કલર છે. વધારે પડતું કલર હોઈ શકે છે, કારણ કે જ્યારે ચળકીલા બનાવે તો જ બાળકો વધારે આકર્ષિત થાય. અને આ બધા જે મેઇન તો છે એનું જે કન્ડિશન જ્યાં બનતું હોય એનું કન્ડિશન જો બરાબર જગ્યા ના હોય તો એ આ તો રોડ ઉપર વેચાતી વસ્તુ છે, ના તો કાયમી ફ્રીજમાં રખાતી નથી કોઈ વસ્તુ, અને એ રીતે આવે છે. એટલે આ બિલકુલ હું તો મારી વિનંતી છે કે આપના બાળકોને આ વસ્તુથી દૂર રાખો તો વધારે સારું છે.
અતુલભાઈ, ક્વોલિટીની વાત કરીએ અને ક્વોન્ટિટીની વાત કરીએ, વપરાશ વધે છે એ હકીકત છે. આપના હિસાબથી જે પણ પ્રોડક્ટ અવેલેબલ છે માર્કેટમાં આ પ્રકારની અનબ્રાન્ડેડ યા તો આ પ્રકારના પેકિંગવાળી, કેટલા ટકા ખાદ્ય હોય છે?
હા, એટલે આમાં એવું છે કે માર્કેટની અંદર બહુ એફએસએસઆઈના ક્લિયર ગાઈડલાઇન્સ છે કે એ લાઇસન્સ, ઉત્પાદકનું લાઇસન્સ હોવું જોઈએ અને દરેક પ્રોડક્ટ ઉપર એ પ્રોડક્ટનું પૂરેપૂરું ડિટેલ લેબલ પર હોવી જોઈએ. એમાં કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ વપરાયા છે, ઉત્પાદકનું નામ હોય છે, એનું એડ્રેસ હોય છે અને એમાં કયા કયા ન્યુટ્રિશન હોય છે એ બી દરેક વસ્તુ લખવાની હોય છે. જો એ બધું ના હોય તો બિલકુલ ખબર પડી જાય કે આ વસ્તુ કોઈ પણ જગ્યાએ રજિસ્ટર્ડ લોકો પાસે બનાવવામાં આવેલ નથી, આ તો લાઇસન્સ નથી એવા લોકો પાસે બનાવે છે. એટલે એમાં પૂરેપૂરી શક્યતા રહે છે કે એ ખાદ્ય ના હોય. હવે પ્રમાણમાં વાત કરીએ તો કદાચ મોટા સિટીના આપણે સારા મોલમાં કે બ્રાન્ડેડ દુકાનો પર જઈએ તો કદાચ સારા ક્વોલિટીમાં તમને લેબલ સાથે એફએસએસઆઈના લાઇસન્સ નંબર સાથેના પ્રોડક્ટ મળે છે, પેકિંગમાં મળે છે બધું. પણ ગરીબ એરિયામાં, સ્લમ્સમાં, ગ્રામ્ય વિસ્તારોમાં હજુ બી એટલી બધી વસ્તુઓ છે કે જે અનબ્રાન્ડેડ છે, કોઈ પણ જાતના લેબલ વગર. આજે પેપ્સી કરીએ કે એના પર કોઈ લેબલ જ નથી હોતું, કોઈ વિગત જ નથી હોતી, ના તો પૂરા ઉત્પાદકનું નામ હોય કે ના કોઈ લાઇસન્સ નંબર હોય. તો આવા બધી કન્ડિશનમાં એ પૂરેપૂરી શક્યતા છે કે એ અનહાઇજેનિક હોય.
જી ડૉક્ટર યોગેશભાઈ ગુપ્તા સાહેબ જોડાયા છે. ગુપ્તા સાહેબ, નાના હતા ને ફ્રીજમાંથી બરફ ચોરીને ખાતા ને મમ્મી જોઈ જાય ને તો એમ કહેતી બહુ ઠંડો બરફ ખાઈ તો કાકડા થશે, આવું કહેતા ને ડરાવતા અને ડરી બી જતા. જમાનો બદલાયો, જમાનો બદલાયો, હવે ડર નીકળી ગયો, પણ બીમારી તો એની જ રહી. તમારા હિસાબથી આ સિઝનમાં આ પ્રકારના ખોરાકના કારણે, આ પ્રકારના પીણા પીવાના કારણે બીમારીનું કેટલું પ્રમાણ વધી રહ્યું છે? કયા કયા લેવલના બાળકો અથવા તો કયા કયા વિસ્તારમાંથી એ પ્રકારની બીમારી સવિશેષ જોવા મળે છે?
રોનકભાઈ, સાચું કહું ને તો છેલ્લા 2 વર્ષથી બહુ જ બીક લાગે એવી કન્ડિશન છે સમાજની અંદર, પણ હોસ્પિટલોના તો ઘી કેળા છે. ખ્યાતિકાંડ થયો ને તો આપણને એમ થતું કે ડૉક્ટરો જવાબદાર છે લોકોને ગેરમાર્ગે દોરવા માટે અને એમને સાચી સલાહ આપ્યા વિના ખોટા કામ કરવા માટે. કે મધ્યપ્રદેશમાં જે ડૉક્ટરે, ફેક ડૉક્ટરે 7 જણને માર નાખ્યા, એ મને સમજાય કે ડૉક્ટરો ગુનેગાર છે જ. પણ અહીં તો કેવું છે કે તમે છેલ્લા 2 વર્ષથી હું તમારા જોડે જોડાયેલો છું અને કોન્સ્ટન્ટલી આપણે આવા પ્રોગ્રામો રન કરીએ છીએ જેમાં આપણને આવા ફેક, અડલ્ટરેટેડ અને ખરાબ દશામાં ઘી, બટર, ચીઝ, પનીર, માવો, ક્રીમ બધું જ જોવા મળે છે. પણ મેં ક્યાંય પણ લોકોની લાઈન ઓછી થતા નથી જોઈ. એટલે ક્યાંક ને ક્યાંક લોકોને તો એવું જ છે કે જેટલું કમાઈએ છે ને એટલું બહાર ખોરાકમાં થોડું ખર્ચી નાખીએ અને મેક્સિમમ ખર્ચો આપણે તો ભાઈ હોસ્પિટલમાં જ કરીશું, બરોબર? હવે તમે જે સવાલ પૂછ્યો ને કે આ સિઝનમાં થાય શું, તો આ સિઝનની શરૂઆત માર્ચ મહિનાથી થઈ જાય છે અમારા હોસ્પિટલોમાં, અને બાળકોથી લઈને વડીલો સુધી સૌથી પહેલાં કોમન બીમારી છે ને અર્ટિકેરિયા લઈને આવે, એટલે શરીર પર ચાઠા, ચપકા અને ખણ. અને એક વખત થાય ને તો 100માંથી 10 જણને 15 દિવસમાં મટે, 100માંથી 50 જણને 1 વર્ષમાં મટે અને 10થી 20 જણને 2.5થી 3 વર્ષમાં મટે, અને ત્યાં સુધી લાખોનો ખર્ચો એ કરી નાખે. સામાન્ય બીમારીઓ જેમ કહીએ ને, સાહેબે કીધું પણ પેટનો દુખાવો, ડાયરિયા, વોમિટિંગ, ટાઇફોઇડ, આ તો બહુ જ કોમન છે જે આ બધાના કારણે થાય જ છે, આ રોગોના કારણે. આ કોલ્ડ ડ્રિંક છે કે પછી ઠંડા ગોળા છે કે પછી પાણીપુરી છે, એમાં તો આ થાય જ છે, જોન્ડિસ થાય જ છે. પણ જે અર્ટિકેરિયા જેવી બીમારી છે ને એ વર્ષો સુધી બાળકથી લઈને વડીલોને હેરાન કરી જાય છે. હવે આ તો થઈ બીમારીની વાત, પણ મને છે ને જે વસ્તુ મહત્ત્વની દેખાય છે ને એ ચર્ચા કરવા જેવું છે કે આપણા જોડે એફએસએસઆઈના વડા હતા, આપણા જોડે એક એક્સપર્ટ છે જે એમ કહે છે કે બાળકોએ આ ના ખાવું જોઈએ, વડીલોએ આ ના ખાવું જોઈએ. પણ હું તમને એક માહિતી આપું.
જી.
કોલ્ડ ડ્રિંક અને ઠંડા પીણા બનાવવામાં એફએસએસઆઈની ગાઈડલાઈન એવું કહે છે કે પાણી જે વાપરવાનું ને મિનરલ વોટર નથી વાપરવાનું સાહેબ, રિવર્સ ઓસ્મોસિસ ઓફ વોટર વાપરવાનું છે અને એ ખર્ચાળ વસ્તુ છે.
જી.
તો આજે આ ઠંડા પીણા બનાવનારી ફેક્ટરીને લાયસન્સ આપતા પહેલા શું એફએસએસઆઈ એ તપાસે છે ખરા કે આ લોકો રિવર્સ ઓસ્મોસિસ ઓફ વોટર કરી શકશે કે નહીં કરી શકે? જો એ કરી નાખે ને તો આ મૂળ સુધી જવાનો વારો જ ના આવે. આપણે આ છે ને રેડ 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 જે કરવાનું નાટક કરીએ છીએ ને કરવું જ ના પડે, કેમ કે આ જે ફેક્ટરીઓ તમે બતાવો છો ને ટીવી ઉપર, એમાં તો રિવર્સ ઓસ્મોસિસ ઓફ વોટર કરવાની તાકાત જ નથી, એટલો ખર્ચો જ ના કર્યો હોય. એટલે શરૂઆતી જે ઇમ્પોર્ટન્ટ છે લાયસન્સ માટે કોલ્ડ ડ્રિંકની ફેક્ટરીઓ માટે એ રિવર્સ ઓસ્મોસિસ ઓફ વોટર છે. પછી આઈસ ગોળાની અંદર, કોલ્ડ ડ્રિંકની અંદર સાહેબે આવું કીધું કે ફૂડ કલર વાપરવામાં ખાલી 100 ppm જેટલું અલાઉડ છે, તો 100થી ઉપર જો દેખાય તો એ તાત્કાલિક ધોરણે બંધ કેમ કરવામાં ના આવે? બની જાય, લાખોના ક્વોન્ટિટીમાં બને પછી રેડ કેમ પાડવામાં આવે છે?
બરોબર? ત્રીજી વસ્તુ તમને કોઈ જાણીને બહુ આશ્ચર્ય થશે, આ કોલ્ડ ડ્રિંકની અંદર, આઈસ ગોળાના કેમિકલની અંદર WHOના કહેવા પ્રમાણે એક પણ હેવી મેટલ ના હોવું જોઈએ. 5 હેવી મેટલ તમે ઈચ્છો ને તો સાહેબ અત્યારે તમે કોઈ પણ રેન્ડમ સેમ્પલ મને લાવી આપો અને હું તમને આપણા દેશની સૌથી મોટી લેબોરેટરી નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાં એ મોકલીશ. આંખ બંધ કરીને કહું છું, 5 હેવી મેટલ જોવા મળશે: લીડ, ક્રોમિયમ, કેડમિયમ, એન્ટીમની અને DHEF. સાહેબ, આપણા બાપ દાદાઓ એવું કહેતા ને કે આ તમે કોલ્ડ ડ્રિંક પીવો છો તો તમારા દાંત ગળી જશે ને બોન હાડકા ગળી જશે. એ બિચારોને ખબર નહોતી કે આપણે આ બિઝનેસમેનો સાચું કરી બતાવશે આ વસ્તુ, કે આપણા બાળકોના દાંત અને આપણા વડીલોના હાડકા ગળી જશે. આઈસ ગોળાની અંદર એ લોકો જે કલર વાપરે છે ને એ તમારે જાણવા જેવા છે બધા. મેગ્નિફિશન્ટ બ્લુ, યલો, ટાર્ટ્રીઝિન, આ બધું નાખી નાખીને આપણે ખવડાવે છે. પણ રોનકભાઈ, આપણે ક્યાં ફેલ થઈ જઈએ છીએ ખબર છે તમને? પબ્લિક આપણને ફેલ કરે છે. આ પ્રોગ્રામ જોતા જોતા નીચે લોકો શું લખતા હશે, અલ્યા ભાઈ શું કામ ડરાવે છે, ખાવા દે ને, શાંતિથી એક ઠંડી વસ્તુ લેવા દે ને, આવું બધું લખતા હશે. અને 100માંથી 10 જણા કાલે કોઈ પણ હોસ્પિટલમાં ના પહોંચે તો આપણું નામ બદલી નાખજો. સો ખરેખર તો લોકોએ જાગૃત થવાની જરૂર છે, ત્યારે કદાચ સરકાર જાગૃત થશે, ત્યારે કદાચ આ મેન્યુફેક્ચરિંગ અને બિઝનેસવાળા ઉપર દંડો ઉગામશે, નહીતર પબ્લિક ખાતી રહેશે એમ સરકાર ખાલી પેનલ્ટીના નાટક કરતી રહેશે. બાકી નહીતર ઉત્તર પ્રદેશની જેમ લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટનો કાયદો ઘડતા ગુજરાતને વાર કેટલી?
ખેર ગળવો હોય તો, ખેર દરરોજ તપાસ કરવી હોય તો, હકીકત એ છે તમામ નગરપાલિકા મહાનગરપાલિકાઓ જાણે છે કે ઇન્ડસ્ટ્રીયલ બરફ ક્યાં જાય છે અને લારીઓ ઉપર સારામાં સારી જગ્યાએ પણ જે ગોળા મળે છે એનો બરફ ક્યાંથી આવે છે જાણે છે. આ ફેક્ટરીની અંદર નિયમોનો કેવી રીતે ઉલ્લંઘન કરાય છે એ પણ જાણે છે. પેપ્સી કોલા નામની જે પણ બતાવ્યું એ આજે નહોતું ચાલુ થયું, વર્ષોથી ચાલતું હશે. હકીકત એ છે કે તમામ આરોગ્ય વિભાગ લાપરવાહ છે, નગરપાલિકા કે મહાનગરપાલિકાનું. અને એનાથી પણ વધુ હકીકત એ છે કે ડૉક્ટર કહેતા હતા એમ આપણે પણ લાપરવાહ છીએ, આપણે પણ લાપરવાહ છીએ. બની શકે કે કાર્યક્રમ પછી હું ઘેર જઉં ને પરિવાર સાથે નીકળું તો હું પણ ગોળો ખાવા ઊભો રહી જાઉં, પણ એ વખતે હું વિચારતો નથી કે હું જોઈને આવ્યો છું, ડૉક્ટર સાથે વાત કરીને આવ્યો છું. હું એટલે જ કહું છું, આવા મુદ્દા પહેલી નજરે આપણને એટલા જરૂરી નથી લાગતા, પણ હકીકત એ છે કે આપણા સ્વસ્થ જીવન માટે આ જ પ્રકારના મુદ્દા જરૂરી છે અને આવા જ મુદ્દે સૌથી વધુ ગંભીર થવાની જરૂર છે. કારણ કે વિભાગે જે કરવું એ કરે, ન કરવું એ ન કરે, પણ એ ખાવું કે ન ખાવું એ તો આપણા હાથમાં છે ને, આપણા હાથમાં છે. ખેર, આપ સ્વસ્થ રહેજો, આપના પરિવારને સ્વસ્થ રાખજો. ગરમીની મોસમ છે, ઠંડક જરૂરી છે, પણ બીમાર પાડે એવી ઠંડક નહીં.